કચ્છમાં યુવતીની હત્યાના પાલનપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી યુવતીના હત્યારાને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ. ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવી. કચ્છના માંડવી તાલુકામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી યુવતીની તલવાર અને ગુપ્તીના ઘા મારીને કરણપીણ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને દલિત સમાજ ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ હત્યારાઓને ફાંસીની સજા કરવાની માંગ સાથે ઠેર ઠેર આવેદનપત્રો પાઠવવામાં આવી રહ્યા છે. જે વચ્ચે પાલનપુર ખાતે પણ ગુરુ બ્રાહ્મણ સહિત દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને મૃતક યુવતીના પરિવારને ન્યાય આપવાની માંગ કરાઈ હતી. માંડવી તાલુકામાં ગોધરા અંબેધામની વતની અને આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી અપરિણિત ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ગત તારીખ 30 ડિસેમ્બરના રોજ કોડાયા ગામના સાગર સંધાર નામના ઈસમે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારીને કરણપીણ હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. જોકે એક દલિત યુવતીની હત્યાને સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ છે. ત્યારે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ સહિત દલિત સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ હત્યામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી હત્યારાઓને ફાંસીની સજા કરવા તેમજ મૃતકના પરિવારને મુખ્યમંત્રીના રાહત ફંડમાંથી વળતર ચૂકવવાની માંગ કરાઈ હતી.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન ગરવા, ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી. કોઈ સાગર સંઘાર નામના એક આતંકવાદી જેવું કૃત્ય કહી શકાય એવી એક જબરજસ્ત એને મારી નાખવામાં આવી. એકતરફી પ્રેમમાં એને આવું એક પગલું ભર્યું છે. એ આરોપીને ફાંસીની સજા થાય અને એસઆઈટીની રચના કરી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એની જાંચ થાય અને એની સાથે સંડોવાયેલા બીજા આરોપીઓ પણ ઝડપથી ધરપકડ થાય અને એ મહિલાને ન્યાય મળે. આ એક મહિલાનું ક્રૂર હત્યા કહેવાય અને એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા દ્વારા અને વિવિધ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવાનું છે કલેક્ટરશ્રીને અને અમે બધા એ હિસાબે મળેલા છીએ.
આજે કચ્છ ભુજ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે ગૌરી તુલસીબેન ગરવા નામની ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા સવારના સમયે કરવામાં આવી છે.
એ કરપીણ હત્યા કરનાર નરાધમોને ફાંસીની સજા આપવામાં આવે અને આવું કૃત્ય કર્યું છે જે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને તમામ સમાજના આગેવાનો બધા જ મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળે અને આવું અધમ કૃત્ય કરનાર આ હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, કડકમાં કડક તપાસ થાય. પોલીસે કાર્યવાહી કરીને એની ધરપકડ પણ કરી છે, પણ અમારું કહેવું છે કે એને ફાંસીની સજા આપવામાં આવે અને ગુજરાતમાં આવું કૃત્ય કરનાર લોકોને એક સબક મળે એ દિશામાં પગલાં ભરવામાં આવે. સરકારે જે કંઈ કાર્યવાહી કરી છે એની સામે વધારેમાં વધારે કડક કાર્યવાહી થાય અને એક સ્પેશિયલ તપાસ સમિતિ નિમીને પણ એની પૂર્ણ તપાસ કરવામાં આવે, એના પરિવારને ન્યાય મળે અને સરકારી સહાય પણ મળે એના પરિવારને, એવી આજે અમારી તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, દલિત સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો દ્વારા માગણી અને લાગણી છે, એ સરકાર સમક્ષ અમે પહોંચાડવાના છે.
ઓકે.